તો જ્યારે પણ તમારા વિઝા રિફ્યુઝ થાય છે ત્યારે નાસીપાસ થયા વગર વિઝા ઓફિસની બહાર નીકળો છો ત્યારે તમારે કોઈની સાથે વાતચીત કર્યા વગર તમારે નોટને પેનમાં લખવું જોઈએ કે ઓફિસરે તમને શું પૂછ્યું, એક્ઝેક્ટલી તમે શું જવાબ આપ્યો. આટલી વિગત તમે જ્યારે પણ નવેસરથી એપ્લિકેશન કરો છો ત્યારે તમે જે તે કન્સલ્ટન્ટને આપી શકો છો. અમારી પાસે ઘણા બધા એવા લોકો છે કે જે વિઝા માટેની એપ્લિકેશન માટે અમારે ત્યાં આવે છે અને એની પહેલી વખત રિફ્યુઝલ એમને આવેલું હોય તો તેમને અમે આ બધી ડિટેલમાં વસ્તુ પૂછીએ છીએ અને જેના કારણે જૂની એપ્લિકેશન અને નવી એપ્લિકેશનમાં અમે કનેક્ટ કરી શકીએ અને વિઝાની તૈયારી કરી શકીએ કે જેથી કરીને વિઝા ઓફિસર કન્વિન્સ થાય અને તમને વિઝા મળી જાય. તો જો તમારા વિઝા રિફ્યુઝ થયા છે અને તમારી એપ્લિકેશન અમારી કંપની દ્વારા કરાવવા માંગો છો તો તમે અમારી કંપનીનો સંપર્ક કરી શકો છો. તમારા જૂના એપ્લિકેશન ફોર્મ, જૂની કંઈ પણ ડિટેલ્સ, એ બધી ડિટેલ્સ લઈને તમે અમારી ઓફિસ પર રૂબરૂ આવશો તો અમે તમારી એપ્લિકેશનને જોઈ શકીશું અને તે મુજબ નવેસરથી તેમાં શું ફેરફાર કરીએ કે જેથી કરીને આપણે તેમાં વિઝા મેળવી શકીએ.